સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં ફી વધારાને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તોતિંગ ફી વધારાને લઈ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વીસ ટકા ફી વધારો કરતા ABVPએ સૂત્રોચ્ચારની સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. VCની ઓફિસ બહાર બેસીને ABVPએ સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનને જોતા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હોબાળો મચ્યો હતો. સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં વીસ ટકા ફી વધારો કરતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ ફી વધારાને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તોતિંગ ફી વધારાને લઈ વિદ્યાર્થીઓ અને માતા પિતામાં ગુસ્સાની સાથે ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ ફી વધારો પાછો લેવા માટે ABVPએ વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર બેસીને હંગામો કર્યો હતો અને સાથે જ VC ઓફિસનો દરવાજો ખોલવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ હોબાળાના કારણે અભ્યાસક્રમ પર પણ અસર પડી રહી હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. ફી વધારો પરત ખેંચવા માટે વિદ્યાર્થીઓએ VC સમક્ષ માંગ કરી હતી. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં ફી વધારાને લઈને વિદ્યાર્થીઓમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. તંત્રએ કોર્સની સાથે વેલફેર ફી, સાધનો, પુસ્તકોની ફીમાં પણ વધારો કર્યો છે અને સાથે કેમ્પસ ડેવલપમેન્ટ ફંડમાં પણ વધારો કરવામાં આવ્યો છે. સૂત્રોચ્ચાર કરી રહેલા વિદ્યાર્થીઓએ VC ઓફિસ બહાર હોબાળો સર્જી ફી વધારો પરત ખેંચવા માંગ કરી છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં હોબાળો શાંત કરવા માટે પોલીસની પણ મદદ લેવામાં આવી હતી.
આપણું નામ?
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું યુનિવર્સિટી અધ્યક્ષ, ABVP અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે.
આજે યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો તો શું?
આ યુનિવર્સિટી પ્રશાસન જે રાતોરાત નિર્ણય લઈ લીધા કે ફીમાં વીસ પર્સન્ટ જેટલા વધારા કરી દીધા. માનો બીકોમ પ્લસ એલએલબી ના પહેલા એક સેમેસ્ટરની ફી પચીસ હજાર પચીસ હજાર હતા અને અત્યારે યુનિવર્સિટી પ્રશાસન ત્રીસ હજાર કરી દીધા. એમએ ઇન જર્નલિઝમના ફી પહેલા વીસ હજાર હતા એક સેમેસ્ટરની, જે બઢાવીને ચોવીસ હજાર કરી દીધા. આપણા યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે, તો આ યુનિવર્સિટી આ નિર્ણય લઈને શું કરવા માંગે છે કે એમ કે વિદ્યાર્થીઓ ભણે નહીં અને પછી પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં જાય? આનાથી તો આ જ લાગે છે કે યુનિવર્સિટી પ્રશાસન વિદ્યાર્થીઓના પ્રાઇવેટ યુનિવર્સિટીમાં મોકલવા માંગે છે. આ યુનિવર્સિટી પ્રશાસનને આ નિર્ણય વાપસ લેવા, જ્યાર સુધી વાપસ નહીં લેશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આનો ઉગ્ર વિરોધ કરશે. આજે અમે આવેદન આપીએ છીએ, અગર આ યુનિવર્સિટી પ્રશાસન અડતાલીસ કલાકમાં અમારા માંગ સ્વીકાર નહીં કરે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીએ. અગર યુનિવર્સિટીમાં તાલાબંધી કરવા પડશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીમાં તાલાબંધી પણ કરશે, બટ આ યુનિવર્સિટી પ્રશાસનને આ નિર્ણય વાપસ ખેંચવા જ પડશે.
પહેલા કેટલી ફી લેવામાં આવતી હતી ને એકદમ વીસ ટકાનો અત્યારની ફીમાં વધારો કરવામાં?
માનો બીકોમ એલએલબી ના પહેલા એક સેમેસ્ટરની ફી પચીસ હજાર હતી, જે વીસ પર્સન્ટ બઢાવીને એક સેમેસ્ટરની ફી ત્રીસ હજાર કરી દીધા. માનો એમએ ઇન જર્નલિઝમના પહેલા એક સેમેસ્ટરની ફી વીસ હજાર હતી અને જે બઢાવીને ચોવીસ હજાર કરી દીધા. એમ જ અલગ અલગ કોર્સેસમાં આ લોકો વીસ પર્સન્ટ જેટલા વધારા કરીને ફીમાં ઇન્ક્રીમેન્ટ કરી દીધા છે.